જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો ઘરેથી વિડીયોની શરૂઆત કરી દીધી. બહુ બધા વિડીયો બધા દેહના હતા, એ બધા પૂરા થઈ ગયા વિડીયો, એટલે હવે આજે તો ઘરેથી વિડીયોની શરૂઆત કરી દીધી છે. દેહમાંથી બહુ બધા વિડીયો ઉતારીને લાવ્યા હતા, અત્યાર સુધી બધા વિડીયો અપલોડ કરતા હતા, હવે એ વિડીયો બધા પૂરા થઈ ગયા છે. તો આજે તો હવે હું બનાવશું એવો વિચાર છે. દીદી, હું બનાવશે અત્યારે? તો છે ને ઘણા દિવસે તાવ ને એવું આવતું હતું ને તો ગળું બેસી ગયું છે ને તો અવાજ નથી સરખો આવતો, એટલે હમણાં મિની બ્લોગ એ નથી બહુ શૂટ કરતી એવું છે. ઉતારી તો વાળું પણ પછી છે ને બોલવાતું નથી એટલે નથી મૂકતી. ગળું બેસી ગયું છે ને તે અવાજ નથી હરખો નીકળતો એવું થાય છે. અને આજે તો બપોરનું કાંઈ રાંધવાનું છે નહીં, બધું પડ્યું છે થોડું ઘણું, ભાતને ખીચડીને એવું પડ્યું છે, તો કાંઈ બનાવવું છે નહીં એવું છે. આજે તો હાબુ બનાવવાના છે થોડાક. અમારે હાબુ લીમડાના ને બનાવ્યા હતા ને, હળદી ચંદનના ને લીમડાના એ બે બનાવેલા છે. તો આજે તો રાઈસ બટેટાના બનાવવાના છે. હાબુ એ પૂરા થઈ ગયા છે ને એ હાબુ જોતા છે. રાઈસ બટેટાના હાબુ બનાવવાનું કરી દીધું ચાલુ. Soap બેસ સુધારી નાખી પેલા. આ છે ને સાદો Soap બેસ છે, ઓલા આરપાર વાળો નથી. આ રીતના પેલા બધાને કટકા કરી નાખ્યું. આ તો ઝાઝા નથી બનાવતી, થોડાક જ બનાવું છું. હાબુ તો છે ને ઘણા બનાવવાના હતા અને આ Soap બેસ પૂરો થઈ ગયો છે એવું છે. Soap બેસ આવડો એટલો જ હતો, તો પછી એટલાક જ બનાવી નાખું. હવે Soap બેસ લાવશું ને તો એ પછી વધારે બનાવશું. અને હવે આમાં બટેટા અને ચોખાનો લોટ એવું બધું આપણે આમાં ઉમેરવાનું છે અને બીજી બધી ઘણી વસ્તુ છે તો આમાં બધી આવશે તો એ હાબુ તૈયાર થશે. એ તો વાર લાગશે ઘણી. અને અવડા અવડા ટુકડા કરી નાખવાના એટલે ગળતા વાર ન લાગે, જલ્દી ગળી જાય. અને લીમડાના હાબુ જો હલ્દી સંદનના એટલા વધ્યા છે, પૂરા થઈ ગયા છે, એટલા જ વધ્યા છે હમણાં. લીમડાના છે, હલ્દી સંદનના છે.
આમાં Soap બેસ છે.
હા, એ Soap બેસની પેટી છે. એમાં આ Soap બેસ પૂરા થઈ ગયા છે એવું છે. બીજા તો લાડ બધા પડ્યા છે બધા. તો ચોખા લઈ લીધા છે, હવે દળી નાખવાના છે મિક્સરમાં. અને બટેટા સુધારી વાળ્યા છે, તો આ બટેટા સુધારી મૂકી દીધા છે, બટેટા કાઢવાના છે. Soap બેસ મૂકી દીધો છે ઓગળવા. ઓગળતા થોડીક વાર લાગે કે નહીં પાછી.
તો જો બટેટાનું ને ચોખાનું તૈયાર થઈ ગયું છે. જો કલર ચેન્જ થઈ ગયો. જો બટેટાના ને એવા કોઈ ટુકડા રહે. જો મોડ પાથરતા જશું અને સાબુને ભરતા જાવ એક એક. ને બહાર કામ ચાલુ છે ને તો અવાજ બહુ આવે છે. આ રીતના બધા ભરી દેવાના છે. ટબ નથી લીધું મેં, નકર ટબથી જલ્દી ઉકલે. ઝાઝું હતું નહીં ને એટલે. તો હાબુ જો સુકાઈ જશે ને દીદી પેકિંગ કરવાનું પણ ચાલુ કરી દીધું છે. ચાલો બની ગયા સાબુ. અને આ જો થપ્પો અહીંયા પડ્યો છે જે લીમડાનો ની. અને હવે સાબુ થઈ ગયો તૈયાર, કમ્પ્લીટ બની ગયો. ચાલો એકદમ કડક જ સાબુ થઈ જાય છે. આવા કંઈક સાબુ બની ગયા છે. Soap બેઝ ઝાઝો હોત ને તો ઝાઝા બનાવવાના છે. હવે Soap બેઝ આવે ને તો એ થાય. તો આને બધાને પેકિંગ કરી નાખશું. અત્યારે પાસ્તા બનાવ્યા છે રોંઢે, તો હું પાસ્તા ખાઉં છું, દીદી સાબુ પેકિંગ કરે છે. ભૂખ લાગી હતી ને તો પાસ્તા બનાવી નાખ્યા થોડાક. સારું કંઈક બનાવી નાખ્યા છે. તો હાલો બધા પાસ્તા ખાવા. પાસ્તા ખાઈ લઈએ આપણે. દીદી હાલતા નથી ખાવા? દીદીને બહુ ભાવે નહીં પાસ્તા. તો જો એટલા પેકિંગ કરી નાખ્યા છે, બીજા બાકી છે જે હવે પછી કરી નાખશે પેકિંગ દીદી. તેલ બનાવ્યું હતું, તેલ બધું પૂરું થઈ ગયું છે. હવે પછી આ ફેર તેલ બનાવવાનું છે પાછું. અને હાબુ એ જે આપણે કેસુડાના ને એ બધા બનાવવાના છે, લીમડો એલોવેરાના એ જે બનાવવાના છે, ગુલાબના પૂરા થઈ ગયા છે એ પણ બનાવવાના છે. તો કમેન્ટ કરજો એટલે તો બધા હાબુની આપણે બતાવશું કઈ રીતે બનાવી છે ને બધા હાબુ બતાવશું. આજે તમે આ એક હાબુ બતાવ્યા છે તમને, અને એ પહેલાં આપણે એક હાબુનો વીડિયો બનાવ્યો હતો. તો એ બધા એક બેને કમેન્ટ બે બે જણાએ કરી હતી કે તમે જે હાબુ બનાવો ને એ વીડિયો ઉતારીને બતાવજો એમ. આ ફેર જો આપણે રાઈસ બટેટાનું બનાવ્યું તો એ ઉતારીને બતાવ્યું. એ પહેલાં મેં ઉતારી ઓલા બનાવ્યા હતા પણ ઉતાર્યા નહોતા, વિડીયો નહોતો ઉતાર્યો અમને. અને એમાં આ હાબુ છે ને પાછો નાવામાં બહુ સારા, ઉઘડે નહીં તમારે. આમ નાહીએ ને આપણે તોય તેને લીમડાનો નહીં તો આપણે ખંજવાળ આવતી હોય, ગુમડા કે એવું કાંઈ છોકરાને હોય ને તોય નાવામાં બહુ સારા લીમડાના. તો એમાં આપણે લીમડો જ નાખીએ છે, હાવ કૂણો લીમડો લાવી અને પછી મિક્સરમાં પીસીને પછી એલોવેરા બે વસ્તુ, અને આ ચોખા અને બટેટાનો જ છે, એટલે આ નાવામાં બહુ સારા હાબુ. અને એક બીટ ગુલાબનો બનાવી છે આપણે. હાલો, આ સાથે જ આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. દીદી જો એનો હાબુ નાનો એવો બનાવ્યો અને જોવે છે ફીણ વળે છે એમ.
ફીણ તો વળે જ તે જોકે.
ફીણી હારા વળે કા, સરસ જ વળે જો.
હમ.